સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે. આ ફિલ્મે ગુજરાતી સિનેમામાં ઇતિહાસ બનાવી દીધો છે અને આ ફિલ્મ હવે ગુજરાતી સિનેમાની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની ગઈ છે. આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મ અત્યારે તેના છઠ્ઠા સપ્તાહમાં ચાલી રહી છે અને આ ફિલ્મ ચૌદ નવેમ્બર બે હજાર પચીસના રોજથી વર્લ્ડ વાઇડ એટલે કે વિદેશોમાં પણ રિલીઝ થઈ ગઈ છે. અને આ ફિલ્મ સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ છે જેને વિદેશમાં પણ એક મોટા પાયે રિલીઝ કરવામાં આવી છે. અને આપ સૌ જોઈ શકો છો, the biggest international release for a Gujarati film ever, એ પ્રમાણે એક પોસ્ટર પણ રિલીઝ કરવામાં આવ્યું છે. એટલે આ ગુજરાતી સિનેમાની સૌપ્રથમ ફિલ્મ છે જેને આ પ્રમાણે વિદેશમાં રિસ્પોન્સ જોવા મળી રહ્યો છે. અને Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મે ગુજરાતીમાં તો ધૂમ મચાવી રહી છે, સાથે હવે આ ફિલ્મ વિદેશોમાં પણ ધૂમ મચાવી રહી છે અને આ ફિલ્મે ગુજરાતી સિનેમામાં એક ઓલ ટાઈમ રેકોર્ડ બનાવી દીધો છે. Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મને બે કરોડ દસ લાખના બજેટમાં બનાવવામાં આવી હતી અને લો બજેટમાં બનેલી આ ફિલ્મે અત્યાર સુધી વર્લ્ડ વાઇડ પચાસ કરોડનો આંકડો પાર કરી લીધો છે. આમ પચાસ કરોડની કમાણી કરનાર આ બીજી ગુજરાતી ફિલ્મ બની ગઈ છે. આ ફિલ્મે તેના સાડત્રીસ દિવસમાં ચોપન કરોડ પંચોતેર લાખનું world wide box office collection કરી લીધું છે અને ઓલ ઇન્ડિયામાં છેતાલીસ કરોડ પચીસ લાખની કમાણી કરી છે. એટલે કે આ ફિલ્મ ઇન્ડિયા નેટમાં પણ પચાસ કરોડનો આંકડો પાર કરી જ લેશે. Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મે યશ સોની, આરોહી પટેલ, સિદ્ધાર્થ રાંદેરિયાજીની ચાલ જીવી લે ફિલ્મના સાત વર્ષના રેકોર્ડને તોડી દીધો છે. અત્યાર સુધી ગુજરાતી સિનેમાની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બે હજાર ઓગણીસમાં રિલીઝ થયેલી ચાલ જીવી લઈએ ફિલ્મ હતી. આ ફિલ્મે ગુજરાતી બોક્સ ઓફિસ પર સાડત્રીસ કરોડનું બોક્સ ઓફિસ કલેક્શન કર્યું હતું અને વર્લ્ડ વાઇડ આ ફિલ્મે બાવન કરોડની કમાણી કરી હતી. અને હવે Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ ફિલ્મે ચાલ જીવી લઈએ ફિલ્મને પાછળ છોડી દીધી છે અને Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે ફિલ્મ ગુજરાતી સિનેમાની સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની ગઈ છે અને આ ફિલ્મે એક ઓલ ટાઈમ રેકોર્ડ સેટ કરી દીધો છે. હજુ Laalo ફિલ્મ સિનેમાઘરોમાં ચાલી રહી છે અને આ ફિલ્મના બોક્સ ઓફિસ કલેક્શન જોતા લાગી રહ્યું છે કે આ ફિલ્મ ગુજરાતી સિનેમાની સૌપ્રથમ સો કરોડની કમાણી કરનાર ફિલ્મ પણ બની જશે. ગુજરાતથી લઈને વિદેશોમાં પણ જબરજસ્ત પ્રેમ મળી રહ્યો છે અને જનતાનો જબરજસ્ત રિસ્પોન્સ આ ફિલ્મને જોવા મળી રહ્યો છે. તો આપ સૌએ આ ફિલ્મને જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને શું લાગે છે, Laalo શ્રી કૃષ્ણ સદા સહાયતે આ film life time box office collection કેટલું હશે તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.